ઓમ નમઃ શિવાય, good morning, welcome to new vlog. તો હેપી ધનતેરસ ને આજે છે ધનતેરસ અને આજે ગાઈઝ મારી જિંદગીની ફર્સ્ટ ન્યૂ બાઇક લેવા જઈ રહ્યો છું. આ બાજુ અમારો ચા નાસ્તો કમ્પ્લીટ થયો
આ સોટલી કેમ નાખી દે?
આજે ગાઈઝ. તો આજે આપણી ન્યૂ ગાડી લેવા જવાનું છે, તો કેવું લાગે તને?
મને મજા આવે.
તને મજા આવે તો તું લેવા જાઉં ત્યાં શોરૂમે, તું આવીશ કે અમારા ભેગી આવીશ? 8:30 જેવું થયું છે આજે, તો વહેલા વહેલા ઉઠી ગયા છે એમ બી 9 વાગે નીકળીએ.
હું તો વહેલા ઉઠીને સુઈ ગયો તો પાછો કે
હા યાર, સ્પીડ નથી આવતી. વિડીયો અપલોડ કરવો હતો પણ સ્પીડ જ નથી આવતી. 1% 1%થી 1% વિડીયો આગળ ન હોય તો પછી અપલોડ કેન્સલ માર્યું. કેશોદ જઈને અપલોડ કરી દઈશ. મીઠાઈ લેવાની છે, શ્રીફળ લેવાનું છે, હાર લેવાનો છે, અરેન્જમેન્ટ કરવાનું છે. I think બેનીને જયેશને ફોન કરી દીધો, મામાને ફોન કરી દીધો, કેશોદથી સિંકુ આવશે અને તું I think આપણે ત્રણેય હારે જશું બધા. આવીશ ને?
બાય. વેલા આવી જો લઈને, પછી પાછા જાહું આપણે.
ઓકે.
Bye bye.
તો ગઈ આ બાજુ લાખમાં બેસી ગયા અને
કે ડોહીમાન કેતા જાવ કે હાલો માં, હું ગાડી લેવા જાઉં.
હું નવી ગાડી લેવા જાઉં હો. હા,
એને એક તો કોઈ સંભળાશે નહીં. અમારે નેટવર્ક થોડુંક
ઓછું આવે.
ત્યાં ઓછું બિસાડે સાંભળતી નહીં.
મમ્મી બા બાજુ ગયા છે. ગાઈઝ, હું ઉદય જાય અત્યારે અને બેની જયેશ આવશે અને ચિંકુને ફોન કર્યો પણ ચિંકુએ ફોન ઉપાડ્યો નથી, એટલે કદાચ તો હવે બધાય બાઇક લઈને અહીંયા ઘરે જોવા મળશું. કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહેજો.
ક્યાંય જવાનું નથી, અહીંયા બેહવાનું છે, ક્યાંય રખડવા જવાનું નથી.
થઈ જાય.
નાના છોકરાને ઘોડે નીકળી જાય નહીં રમવા.
હા, હાસવવી પડે.
હાલો હું જાઉં,
હાલો, તને ટિફિન ભર દો.
ટિફિન આવીને પાછો આવી.
હા, તો ચાલ.
સારું હાલો હું જાઉં,
હા, પૂરા પૂરા માતા નામ લઈ ને નીકળો.
એ આવે જ છે, આવે જ છે.
બહાર આવી જાય ને કે.
બહાર બહાર ગાડી ને બધું બહાર જ છે.
સારું હાલો હાલો હું જાઉં.
પેટ્રોલ તો નાખવા જવાનું.
ફાઇનલી જયેશ ને બેની યર. હું કે બેની, હું કીધી હતી?
હું કહું ફોટો મોકલો, એમાં તો મને ગમતી જ નહોતી ગાડી.
હવે ગમે હે? અને હું કીધું તું બીજું કે આપણે છોડાવી નહીં?
અમારે આવી જ છોડાવી.
પાકું પાકું, છૂટી જાય તમારી.
હાલા પાણી.
લાય લાય, પાણી પીવું રહી. ફાઇનલી જયેશ ને બેની, હવે ચિંકુન રાહ જોવાની, પછી આપણે ગાડીનું અનબોક્સિંગ કરીએ. શોરૂમમાં તો કઈ ના પૂગી ગયા, હું નથી. હવે રાહ જોઈએ છે ચિંકુની. બેનીની રાહ જોતા હતા, એ આવી ગયા, હવે ચિંકુની રાહ જોઈએ.
ફોટો.
ત્યાં ઉપર ઘાટ મારજો.
તમે પાડ
જો જવા બંધ થઈ.
ફોટા પાડી દે.
ઓલા ફોર તો બી ગયો છે.
ફોટા.
ગોરીલા બી ગયો છે. આડા પડ્યા નીકળી તો ગયો.
એનો વારો
ઓલો જવા દે જો.
જવા દેવાની હોય આમાં એ તો ગાડી દ્વારા નીકળ્યા રાખે ને.
ઓલો કંપનીના વાળા જવા દે.
રોડ બોર્ડ ને બધી એમરજન્સી બનાવ્યું લાગે. આવે કોઈ?
ખેલ હતો ને,
આવતો હોય છે નહીં, આવતો હોય છે એટલે જ
હું
ખેલ હતો, રાહુલ ગાંધી નીકળ્યો ને ત્યારે.
બનાવે.
એવું હે.
હા, આ બાજુ ટ્રાફિક થઈ ગયું રોડ ઉપર જોરદાર. ફાઇનલી ન્યૂ બાઇકની ઉપર હું પણ આનું તમને ફૂલ રિવ્યુ આપીશ ઘરે જઈ. લુક, હોન્ડાની શાઇનિંગ આમાં દેખાતી નથી.
હા, બતાવી.
અને બેની એમ કહે કે આ અમારે નો હાલે, કે આ બહુ મોટી ગાડી થાય.
બેહવામાં બહુ ઊંચું થાય.
હા, બધું ઉદય સ્પ્લેન્ડર લઈને અમે આવ્યા હતા ને ચિંકુની રાહ જોઈ પણ હજી આવ્યા નથી. બેની જયેશ પૂગી ગયા પણ ઈને તો શું કામ હોય કઈ સમજાતું નથી. હવે એને બધાને રેકડીએ મળાવું. હાલો બેન, અહીંયા આવી જાવ ગાડીમાં. તારા હાટું બેહવા હાટું કઈ એને ફોન કરતો પણ એકે કોઈ તો કેલા હાલો હાલો હાલો.
હાલ હાલ ગાડી બેહારી હાલ. નવી ગાડી બેહું હો, નવી ગાડીમાં નવી ગાડી બેહું હો. હાલ જ ગયો સર. નવી નવી ગાડી બેહું ભાઈ ચિંકુબેન ને આ નવી નવી ગાડી બેહવાની છે હો. આમાં બેહવાનું, આમાં બેહવાનું,
રાણા ભાઈ, ઓલા રામભાઈ નો
હા
આમાં બેહવાનું, બેહવાનું.
નંબર આપો, એને ફોન કરી દે, એમાં 10,000 છે નાખી.
આ ફોટો પડ્યાનો ચિંકુનો, ચિંકુનો.
એ બેન આપલી બૂમ દે.
પપ્પા સોરી કરાઈ ગઈ હો. નકર આગળ દફન ભીતી કરવા જવાની હોત ચિંકુબેન
કઈ નો થવા દે ભાઈ,
મરાઈ જાત બચારી.
મારી
કઈ નો થાય એને. પૂરા પૂરા દાદા કઈ નો થવા દે.
એને કઈ
ને ઊભી જ ન રાખતી કોઈ. ઈ આનો દોડ પકડીને ધરાર ઊભી થઈ જાય બાપા.
હા લાલભાઈ,
ગાડી છોડાવી આવી હતી.
હા એની પાસે હે, મેં લીધી ભાઈ.
હા, સારી ગાડી.
ગાડીમાં બેસતી નહોતી, બીજી લાગે હો.
ઓ
એવું ભૂમમાં
મારા બાપ, તું ગટા ધ્યાન લાગજે તું.
પાપ થઈ ગઈ હતી ને, મરી જાત મરી જાત
ગીતામાં પાસે જાવું કે
તું
મરી જાત.
પાર કરી ગઈ ને.
રેકડી કાઢ ને એ કારો મૂકી ગયો.
હું કેમ મરી જાત હો ભાઈ. આ તો કઈ તો મરી ક્યાં. નવી નવી ભૂમ જો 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 નવી નવી ભૂમ ક્યાં જો
જા કાઢ લે રેકડી જા.
દર્શના બેન નો આવ્યા?
દેખાય દેખાય.
ભાઈ એમાં હું ખોટું કે આવું મારે રોદામાં
અસરની છે ને હે કે ગંધારી છે?
હસનની છે.
અસરની છે હે, અસરની છે.
વેલું નીકળે ને જરીક
ભરાઈ દે.
અરે બાપા સુધી બસ રહી ગઈ હો બિસાડી હાવ હો, આખી ઊંધી એટલી બસ
આમ ને મૂંધી થઈ ગઈ આખી.
પગ હાથમાં પકડ્યો
ખાલી રહી ગઈ.
પગ હાથમાં
કોઈ દી એ રીતે ન
એ તો આને પગ વરી પકડી લીધા તી
હતા થી વાંધો નહીં, ઊભી હતી ગાડીથી. માં અમારો હાઈસ્કારો નીકળી ગયો.
તો અહીંયા મળી જાય ઢીંગુડી ઢીંગુડી ચકલી જેવડો ડાસો જતી પૂરું થઈ
એક તો એવડુકડું સાયકલી જેવડું મોઢું છે, તરત ઓલો રોડ ઓલો હતો તે
ફાટી
જતા આમાં ચકલી
ડાયરેક્ટ.
જાત, તરત
જેવડા ડાસામાં ચકલી જેવડી.
તરત ફાટી જાત.
એ ચિંકુ ભાઈ તો મહેંદી કરી હો. જો હા હસની હસની કરી હો.
ઓલા એ પેડા છે, પેડા તો ખવડાવો બધા.
ચિંકુ પેડો
ઈ એમાં જ જોતી હતી ક્યારની બોક્સમાં.
પેડા છે એમાં, એને ખાવો હોય તો દ્યો શિંકુને.
એને આ રેવા દો, એને એ ત્યાં ઘેરે દીધો અહીંયા.
હા એ આ બધું શિંકુને છે ને સોડાનું વેન કર્યું ને તો એમાં પાણી નાખી દીધું.
તો અહીંયા મૂકી આવી ભાઈ જાને. એ
આમ જા, આમાં ફુયા ખીજાય જો.
આ તો સારું રહેવાનું છે, આમાં કઈ બદલાવીને કરવું?
ક્યાં બદલાવ? અરે એ તો વરસાદ આવતો ને તેમાં રસોડામાં બારીએથી પાણી પડતું હતું.
નહીં આવે હું 1111 આવી ગયું. 4 એકડા આખે આખું આવી ગયું હે, દેખાય ને ગયું. આજ રાખજે ભાઈ, એ મારા પૂરા પૂરા દાદા, ભૂલ ચૂક માફ કરજો ને. તો તારા છોરુડા છે મારા ભાઈ. હજુ દર્શના તો સૂતી છે, આરામ કરે છે. આ બાજુ ચિંકુ માટે ફર્સ્ટ વાર દિવાળીના પહેલા ફટાકડા. એને તો શું ખબર પડે,
ઈ ખોલવા માંડી એ મોઢામાં ના નખાય.
બસ તો એને તો મોઢામાં નાખતા જ આવડે.
ખોલીને દે માં દે. મોટા પપ્પાને કે આમાંથી ખોલીને ફોડો.
ફટાકડાથી બહુ બીવું. વાં ફટાકડો ફૂટતો હોય તો માંદા થઈ જાવ.
હવે એકદમ લેટેસ્ટ લેટેસ્ટ ફટાકડા આવવા માંડ્યા.
છોકરા લેટેસ્ટ લેટેસ્ટ છે ને.
જો એને હે ને આ બાજુ ચકેડીમાં હે ને બે બાજુ આવી રીતે છે ને હે
હે દીકુ, હવે ના છોકરા લેટેસ્ટ
આની અંદર શું છે? બીડી બોમ્બ.
એમાં ઓલા નહીં નહીં ઓલા ચાંદ
ફરા બંદૂક આને
આને ઉપર લઈ દો.
લાય સંપલ હાલ. હાલો, આમાં હાથું આમ કરો,
લાવ હાલો.
અત્યારે અંધારામાં દેખાતું નથી કઈ, પણ હાલશે હાલશે હાલશે.
નથી દેખાતું તો આ લેમ્પ ઉતારવો જોઈએ પણ
કરો હાથું આમ, આમ હાથ કરો, આમ હાથ કરો, બીજો હાથ.
બે એકાર જ કરાવે. પકડી રાખજો, ઊભી તો રે. હા, રેડી.
હવે કરો આમ.
આ આલે તો હર્ષિતા છે આ બાજુ જો.
એ અહીંયા બીજું રાખી દીધું એની રીતે રીતે.
કરવી દે ને હજી. એ તો થાપાય મારે ભેગા.
હાલો રેડી.